તો ગુજરાતી ટીવીની સાથે એસોસિએટ થઈ તમારા બધાના ઇન્ટરવ્યૂ તમારો ઇન્ડિવિજ્યુઅલ પેજ સાથે તમારું વર્ક એની ઉપર મૂકશું આપણે. છ.
હર્ડલ્સ આવતા હોય, રિલે રેસ હોય, એમાં હર્ડલ્સ તમારું દૂર કેમ કરવું, તમને કેમ સપોર્ટ કરવો, તમારું કામ આગળ કેમ વધારવું, એ માટે મારી થીમ હતી.
કેમ કે જે હું તો પહેલેથી એટલું કહું કે જે કામ કરવા તમે જવાબદારી તમારી માથે તમે પોતે જવાબદારી સ્વીકારી છે, કોઈ પણ કામ હોય, એક સફાઈ કામદાર બેન કેમ નથી હોતા, જોઈ ધારે અને કોઈ પણ વડીલ સ્થાને કેમ નથી ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા, પણ મારી જવાબદારી છે, મેં જવાબદારી સ્વીકારી છે, મેં કામ કર્યું, મેં ખૂબ કામ કર્યું, પણ તમને તમે જવાબદારી સ્વીકારી છે, કામ કરવાની જવાબદારી સ્વીકારી છે, તો પછી ક્યારેય આપણે એવું બોલવાનું આવતું નથી કે મેં બહુ કામ કર્યું. કામ કરવા માટે તો તમે જવાબદારી સ્વીકારેલી છે.
દર્શક મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું gujaratitv ચેનલમાંથી અને આજે આપણે જોડાણા છે આકૃતિ આર્ટ્સ ગેલેરી સાથે, જ્યાં અઢળક પેઇન્ટિંગો છે અને એ અઢળક પેઇન્ટિંગો બનાવવાવાળા ઘણા બધા આર્ટિસ્ટ પણ આપણી સાથે સામેલ થયા છે અને એમાંની એક પેઇન્ટિંગ છે, એમના આર્ટિસ્ટ આપણી સાથે જોડાણા છે, તો એમના માટે આપણે જાણીએ. હેલો મેમ, કેમ છો?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
ઓકે, ફર્સ્ટ તમારું ઇન્ટ્રોડક્શન આપી દો અને તમારા પેઇન્ટિંગની થીમ અને પેઇન્ટિંગ વિશે તમે જણાવી આપો.
હા, Okay, done. Ma'am, મારું નામ જલ્પા ખેરડીયા છે અને હું પ્રોપર પંદર વર્ષથી આ મારું આર્ટ બનાવું છું, પ્રોફેશનલ બેઝ ઉપર જ કરું છું અને મારી આર્ટ થીમ છે કલ્પવૃક્ષ. અને સમથિંગ મારી એક સ્ટાઇલ છે, એક મોનો એક એવું સિગ્નેચર છે કે મારી ઓલમોસ્ટ બધી જ પેઇન્ટિંગમાં બર્ડ્સ હોય.
બસ, ઓકે,
અને પંદર વર્ષથી હું આ કામ કરું છું એટલે મને બધી જગ્યાએ જા જઈને હું મારું એક્સપ્લોર કરું છું મારું વર્ક પણ.
બરાબર,
એટલે દિલ્હી, બોમ્બે, કલકત્તા બધી જગ્યાએ હું જાયેલી છું.
ખૂબ સરસ, ખૂબ સરસ. ના, એકચ્યુઅલી પેઇન્ટિંગ જોયા પછી બી આમ આંખને શાંતિ મળતું એવું ફીલ થતું હોય છે.
Thank you ma'am.
Okay, બીજી વસ્તુ કે આજે જ્યારે આ એક્ઝિબિશન થયું છે, એ એક્ઝિબિશન માટે તમારું શું કહેવું છે? જેમ કે બોલબાલા ટ્રસ્ટ થ્રુ તમને એક ઓપોર્ચ્યુનિટી મળી છે, gujaratitv માટે મળી છે, એના માટે તમારે શું?
Sure ma'am, Bolbala જે ચેરિટી છે એ બહુ બધા બધાને સપોર્ટ એટલો કરે છે અને ઇવન અમારા આર્ટિસ્ટો એનાથી ખૂબ ગ્રો કરશે.
યા, એક અલગ પ્લેટફોર્મ મળવાનું છે તમને લોકોને અને પ્લસ કે તમારા જેવા એટલા ઘણા આર્ટિસ્ટ છે જે એ લોકો માટે બી આ એક બેનિફિટ છે કે કંઈક શીખવા મળશે કે ના, અમે લોકો બી આવું કરી શકીએ.
હા હા હા, એ બોલબાલા ટ્રસ્ટે એવી મહેનત કરેલી છે કે બને એટલી વહેલી અમારી આર્ટ ગેલેરીને એકદમ સારો લુક અપાવી અને સારા સારા આર્ટિસ્ટો અમારા આર્ટ ગેલેરીમાં એનું પ્રેઝન્ટ કરી શકે છે વર્ક.
સારું કરી
અને ઇવન હવે પહેલાં રાજકોટના જ આર્ટિસ્ટો કરતા હતા, હવે બહારના પણ આર્ટિસ્ટો એટલા આવશે.
હવે બહારના પણ. યસ.
એના લીધે અમારા આર્ટિસ્ટને બહુ બધો સારો સપોર્ટ મળ્યો છે.
Thank you, thank you so much.
Thank you, thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.